અમેરિકામાં સ્વામીશ્રીની પ્રથમ પ્રાતઃ પૂજાના દર્શન કરીને તારીખ સાત જુલાઈ અમર થઈ ગઈ. પૂજા બાદ પારણા કરીને સ્વામીશ્રીએ સવા કલાક સુધી કથામૃત પીરસ્યું. તે પછી the Hindu Temple Society of North અમેરિકાના આમંત્રણથી તેઓના ગણેશ મંદિરમાં પધારી ગણેશ પૂજામાં ભાગ લીધો. આજની સાંજે પબ્લિક સ્કૂલમાં યોજાયેલા સત્કાર સમારંભમાં ઉપસ્થિત સ્ટેટ એસેમ્બલીના સભ્ય લિયોનાર્ડ સ્ટેવિસ્કીએ જણાવ્યું કે આ દેશમાં તમે ભારતીય મોડા આવ્યા છો, છતાં તમે તમારી સંસ્કૃતિથી અમેરિકાને સમૃદ્ધ બનાવો. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામીશ્રીના આગમનથી તમને સૌને પ્રેરણા મળશે. અમેરિકાની ધરતી પર સ્વામીશ્રીના આશીર્વાદ પામનાર પ્રથમ અમેરિકન તરીકે આ રાજનેતા પોતાને ભાગ્યશાળી સમજી રહ્યા છે. સ્વામીશ્રીએ પણ સત્કારમાં ઉપસ્થિત ભાવિકોને આશીર્વાદ આપતા જણાવ્યું કે હું આત્મા છું, આપણા ભગવાન છે તેમ જાણવું. અક્ષરને પુરુષોત્તમની ઉપાસના કરવાની છે તો પરમાત્માનું સુખ પ્રાપ્ત થાય. આ સ્વાગત સભા બાદ તારીખ આઠ જુલાઈથી શરૂ થઈ રહેલ પારાયણ માટે સ્વામીશ્રી હોલમાં પધાર્યા ત્યારે તેઓને બેસવા માટે સોફા પર ગાલીચો પાથરેલો હતો. તે જોઈ તેઓ બોલ્યા, ગાદી પાથરો તો સારું. તેઓને સોફાનું સન્માન ગમ્યું નહીં. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા છે કે ધરતી જેવું તો સુખ જ નહીં. સ્વામીશ્રીની પણ આ જ રીત. ગુણાતીત રીતમાં આ આસનથી મોટપની વાત આવતી જ નથી ને. છતાં સૌની વિનંતી સ્વીકારી ન છૂટકે સ્વામીશ્રી સોફા પર બિરાજ્યા. ત્યારબાદ સ્વામીશ્રીએ પૂજન માટે કંકુ, નાળા, છડી, જળ વગેરે સામગ્રી પણ મંગાવી અને પારાયણનો વિધિસર પ્રારંભ કરાવ્યો. તેમાં જ્યારે આરતીની ઘડી આવી ત્યારે ઠાકોરજીને લઈને એક સંત આવ્યા. તે જોઈ સ્વામીશ્રી તરત સોફા પરથી ઊભા થઈ ગયા અને ઠાકોરજીને તે શેફા ને ઠાકોરજીને તે સોફા પર પધરાવી પોતે બાજુમાં પડેલી સાદી ખુરશી પર બેસી ગયા. છેવટે યુવકો બીજો સોફો લઈ આવ્યા અને તેની પર સ્વામીશ્રીને બેસાડ્યા. આમ અમેરિકાનું આ પ્રથમ પારાયણ પડે પડે સ્વામીશ્રીના સદગુણની ઝાંખી કરાવતું રહ્યું. પારાયણના પ્રથમ દિવસની સમાપ્તિ બાદ રાત્રે સવા નવ વાગ્યે ન્યૂ જર્સી તરફ પધરામણીએ જવા નીકળેલા સ્વામીશ્રી હરિભાઈને ઘેર પહોંચ્યા. તેઓ અમેરિકન મહિલાના ભકાન મકાનમાં ભાડુઆત તરીકે રહેતા હતા. જ્યારે સ્વામીશ્રી ત્યાં પધાર્યા ત્યારે ઘર માલિક અમેરિકન બાઈને દૂરથી દર્શન કરતા જ પ્રીત પૂરવની જાગી ગુરુજી મારા જેવું થઈ રહ્યું. કોઈ જ સીધા પરિચય વિના તેને સ્વામીશ્રી પ્રત્યે એવો ભાવ જાગ્યો કે તેણીએ હરિભક્તને કેવડાવ્યું, તમારા ગુરુને મારા બંગલામાં બધે ફેરવો અને મારું ઘર પવિત્ર કરો. તે વખતે તે મહિલાએ કાચબાની પ્રતિકૃતિ ધરાવતું પાંચ ડોલરનું કાચનું રમકડું પણ ભેટમાં મોકલાવ્યું. આગળ જતા જેની કોઈ ગણતરી ન થઈ શકે એટલી સોગાદો અમેરિકાને આપનાર સ્વામીશ્રીને અમેરિકા તરફથી મળેલો આ પ્રથમ ઉપહાર હતો. તે આપીને વિદેશી મહિલા કૃતકૃત્ય બની રહી. ન્યૂ જર્સીની પધરામણીઓ પૂરી કરીને સ્વામીશ્રી રાત્રે દોઢ વાગ્યે ન્યૂયોર્ક પરત પધાર્યા. દિવસ રાત એક કરતા તેઓ અમેરિકાને ગમરોળવા માંડેલા. તારીખ નવ જુલાઈની સવારે સ્વામીશ્રી અલ્પાહાર કરી રહેલા. ભોજન બાબતે તેઓની પ્રકૃતિ વહેંચીને જમવાની, તેથી તેઓએ અહીંના સક્રિય કાર્યકર કુંજકુમાર શાહને પણ પોતાની સાથે જ ઉકાળા પાણી કરવા બોલાવ્યા. તે વખતે કાર્યકરે જણાવ્યું, હું એકટાણું જમું છું. આ સાંભળી સ્વામીશ્રી તેઓને ફળફળાદી આપતા એકટાણું જમવાનું કારણ પૂછ્યું. તેઓ તરત બોલ્યા, મંદિરની પ્રવૃત્તિ શરૂ કરી ત્યારથી નિયમ લીધો છે કે જ્યાં સુધી મંદિર તૈયાર ન થાય ત્યાં સુધી એક જ સમય જમવું. તેઓની આ વાત જાણી સ્વામીશ્રી રાજી થતા બોલ્યા, આમ ટેક લીધી હોય તો જ કાર્ય થાય. સ્વામીશ્રીના સમયમાં સરેરાશ દસ પંદર દિવસ દિવસે તૈયાર થઈ રહેલા એક મંદિરને જોઈને સૌ આશ્ચર્યચકિત થઈ જતા કે બીએપીએસમાં આમ પલકારામાં મંદિરો શી રીતે ઊભા થાય છે? પણ સૌના આશ્ચર્યનો એક જવાબ ઉપરોક્ત પ્રસંગમાં છે. આબાલ વૃદ્ધ ભાઈ બાઈના વ્રત તપ અને સેવા ભક્તિની અવિચળ ટેકથી આ મંદિરો ઊભા થતા. તે સૌ ભક્તો બની રહેતા મંદિરની અદ્રશ્ય આધારશિલાઓ. આજે પણ જ્યાં જ્યાં બીએપીએસ મંદિરો તૈયાર થઈ રહ્યા છે ત્યાં ત્યાં આવા ટેકીલા ભક્તો સેંકડોની સંખ્યામાં મળી આવશે, જેમાંથી કોકે વિશેષ માળા, દંડવત પ્રદક્ષિણા, પદયાત્રા કરવાની ટેક રાખી હોય તો કોકે મનગમતી વાનગીઓના ત્યાગનું તપ આદર્યું હોય, કોકે મંદિરના પાયામાં શ્રામિક શ્રમ રેડવાનું પણ લીધું હોય તો કોકે અમુક અમુક ઉપવાસ કરવાની પ્રતિજ્ઞાઓ લીધી હોય. બીએપીએસના મંદિરો પાસે પૈસા કે પથ્થરીય વિશેષ તો ભક્તોના પ્રેમ અને પરિશ્રમથી બનેલા છે, તેથી જ તેની આવરદા ઘણી લાંબી છે. પૈસા પથ્થર તો ખૂટે ખવાય, પણ પ્રેમ પરિશ્રમના મૂલ્ય તો કાલાતીત હોય છે. તારીખ નવ જુલાઈની બપોરે જમીને સ્વામીશ્રી ન્યૂયોર્કની વિશ્વ પ્રસિદ્ધ મેનહેટન કાઉન્ટીમાં પધરામણી ગયેલા. વૈશ્વિક નાણાં બજારના નાભી કેન્દ્ર સમા આ વિસ્તારમાં છ હજારની બેઠક ક્ષમતા ધરાવતું રેડિયો સિટી થિયેટર, અમેરિકાનું જૂનામાં જૂનું ને મોટામાં મોટું church, New York public library, આકાશના દેવળ તરીકે ઓળખાતું એકસો બે માળનું Empire State Building, Madison Square Garden, Rockefeller Center, સાઠ માળનું ચેઝ મેનહટન, બાવન માળનું યુનિયન કાર્બાઇડ સંકુલ, અડતાલીસ માળનું ટાઈમ એન્ડ લાઈફ સામયિકનું સામયિકનું મકાન, ત્રેપન માળની નેશનલ સિટી બેંકની ઇમારત, બેતાલીસ માળના સોકોની મોબિલ અને એક્ટિવેટેબલ લાઈફના સદનો વગેરે પર હરિભક્તોએ સ્વામીશ્રીની દ્રષ્ટિ કરાવી.
જેના એક એક રોમમાં બ્રહ્માંડો અણુવત બનીને સમાઈ ગયા હોય તેને એક પ્રદેશની સૃષ્ટિ સા લેખમાં. છતાં શ્રીજી મહારાજે કહ્યું છે કે જેમ કાખના મુવાડા છે તેમ સારો કયો ને નરસો કયો, તે તો સારો નરસો સૌ એક પાડમાં છે, તેમ માયિક પદાર્થ પણ સર્વે સરખા છે. અને કંઈક સારું નરસું જે કહીએ છીએ એ સારું ભોજન છે, આ સારું વસ્ત્ર છે, આ સારું ઘરેણું છે, આ સારું ઘર છે, આ સારું ઘોડું છે, આ સારા પુષ્પ છે, તે ભક્તને સારું લાગે તે સારું કહીએ છીએ. શ્રીજી મહારાજની આ પ્રકૃતિ સ્વામીશ્રીએ પણ ધારણ કરેલી. તેથી ભક્તોએ પોતાનામાં હેત કરાવીને તેઓનું કલ્યાણ કરવા માટે સ્વામીશ્રી આવી બાબતોમાં કંઈક રસ દાખવતા. પધરામણીઓ બાદ આજની સાંજે મંદિરની જગ્યાના ખુલ્લા મેદાનમાં પારાયણનું આયોજન કરવામાં આવેલું. ચોગાનમાં ભારતીય પદ્ધતિથી યોજાયેલો કથા પ્રસંગ જોઈ આસપાસના સ્થાનિક રહીશોને ઘણું કુતૂહલ થતું હતું. તેઓ પણ ખુરશીઓ નાખી દૂર દૂર બેસી ગયેલા. આ પારાયણમાં પૂર્ણાહુતિના આશીર્વાદ પાઠવતા સ્વામીશ્રીએ જણાવ્યું કે મંદિર થતા પહેલા અહીં પારાયણ થયું. મંદિર સરસ થશે. જીવને જન્મ મરણનો ભય છે, તેથી રહિત કરવો તે મોટી સેવા છે. અન્નદાનથી બે પાંચ દિવસ, બે પાંચ મહિનાની ભૂખ જાય, પણ કાયમની નહીં. વસ્ત્રદાન, વિદ્યાદાનથી પણ આત્માનો લાભ થતો નથી. જે દાનથી જન્મ મરણનો ભય રહેતો નથી તે મોટામાં મોટું દાન છે. મંદિર કરવાનો આ મોટો યજ્ઞ છે. આમ અમેરિકામાં સ્વામીશ્રી આરંભેલા મંદિર નિર્માણના મહાયજ્ઞમાં હુત દ્રવ્યો બનીને હોમાઈ જવા હરિભક્તો તત્પર હતા. જો કે તેમાં પ્રથમ આહુતિ પોતાની જ આપવી હોય તેમ સ્વામીશ્રી સત્સંગ વૃદ્ધિ માટે પરિશ્રમ ઉઠાવી રહેલા. ગઈકાલે પધરામણીએથી પાછા આવીને દોઢ વાગે સૂતેલા સ્વામીશ્રીની આજ પણ કાલ કરતા કંઈક જુદી નહોતી રહી. પારાયણની પૂર્ણાહુતિ બાદ ભોજન કરીને પધરામણી નીકળી પડેલા તેઓ તેમાંથી પરવારીને રાત્રે સાડા બાર વાગ્યે સુવા પામેલા. તારીખ દસ જુલાઈની સવારે નવ વાગ્યાને પચાસ મિનિટે હોબોકેન પધારેલા સ્વામીશ્રીએ શહેરમાં પધરામણીઓ કરી રાત્રે આઠ વાગ્યે શ્રી ભગુભાઈના ઘેર ઉતારે આવી આરતી અષ્ટકનું આહનિક કર્યું. ત્યારબાદ ભોંય પર પાથરેલા ધાબળા પર જ બીજા બિરાજી સત્સંગ કીજીએ, સમજવું શાનમાં, ઓળખવું અંતરે પદો પર નિરૂપણ કરવા લાગ્યા. સામે માંડ દસ પંદર ભક્તો બેઠા હતા, તોય દોઢ કલાક સુધી કથા પ્રવાહ વહેડાવી સૌને તૃપ્ત કરી દીધા. કથા કરવામાં તેઓ એટલા બધા લયલીન થઈ ગયા કે રાત્રિ ભોજન પણ વિસરાઈ ગયું. છેક પોણા દસ વાગે તેઓ ઉકાળા પાણી કરવા બિરાજ્યા. આવા હતા એ રામ અમલમાં રાત માતા સંત.